ઊર્જા અને વેગમાનોનું ક્વોન્ટમીકરણ. હાઇડ્રોજન જેવા પરમાણુના વર્ણપટની અંદર તરંગ લંબાઈ એકના છેદમાં લેમડા બરાબર આર ગુણ્યા એકના છેદમાં એમ સ્ક્વેર ઓછા એકના છેદમાં એન સ્ક્વેર વડે રજૂ કરવામાં આવે છે. આ વર્ણપટમાં શ્રેણીમાં આવતા પૂર્ણાંકો અને ઉત્સર્જિત અને શોષાતી તરંગ લંબાઈઓની અસતતતા, પરમાણુની અંદર કંઈક અસતત હોવાનું, એટલે કે અહીંયા એમ અને એન જે છે એક પછી એક શ્રેણીમાં આવે છે કે 2, 3, 4, 5 એ રીતે લેવામાં આવે છે. તો એ જે છે એની કિંમત અલગ અલગ હોય છે કે એક વખત 2 લે, 3 લો, 4 લો, 5 લો, એ રીતે. એટલે અલગ અલગ પૂર્ણાંકો હોય છે એ શું દર્શાવે છે કે એની તરંગ લંબાઈ લેમડા જે છે એ અસતત છે, એટલે કે એની સતત કિંમત આપણને મળતી નથી. આથી આપણે કહી શકીએ કે પરમાણુમાં જોવા મળતી જે અસતતતા છે એ કાળા પદાર્થ માટેના ક્વોન્ટમવાદ અનુસાર સમજાવી શકાય કે ન શકાય. એ માટે પ્લાન્કે પરમાણુ દોલકની ઉર્જાને ક્વોન્ટાઇઝ્ડ કરી વિકિરણ માટેનો ક્વોન્ટમવાદ આપ્યો હતો. આ માટે પ્લાન્કે વિકિરણનો ક્વોન્ટમવાદ આપેલો, જ્યારે બોહરે બીજી બાજુ કક્ષામાં ગતિ કરતા ઇલેક્ટ્રોન, બોહર જે છે તેને કક્ષામાં ગતિ કરતા ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન જે છે તે કોણીય વેગમાનનું ક્વોન્ટમીકરણ સૂચવ્યું હતું. પરમાણુની સ્થિરતા માટે પરમાણુમાંનો ઇલેક્ટ્રોન એવી જ કક્ષામાં ભ્રમણ કરી શકે કે જે ઉર્જાનું ઉત્સર્જન ન કરતી હોય. અનુકૂળ આપણે જાણીએ છીએ કે દ બ્રોગલીની અંદર આપણે જોયું હતું કે અનુકૂળ સંજોગોમાં જે ઇલેક્ટ્રોન જે છે એ તરંગ સ્વરૂપ ધારણ કરી શકે છે, જેની દ બ્રોગલી તરંગ લંબાઈ લેમડા બરાબર એચ ના છેદમાં એમવી જેટલી હોય છે, જ્યાં એચ જે છે એ પ્લાન્ક અચળાંક છે, જ્યારે એમવી જે છે એ તેનું વેગમાન દર્શાવે છે. એમવી જે છે એ રેખીય વેગમાન છે. પ્લાન્કના ક્વોન્ટમવાદ અને વિકિરણ બંનેના વડે દ્રવ્યના દ્વૈતવાદને આધારે પરમાણુના ઊર્જા તેમજ વેગમાન, અહીં જે છે એને કોણીય વેગમાન માટે કર્યું હતું, અને પ્લાન્કે જે છે એને ઊર્જા માટે કર્યું, એટલે કે ઊર્જા અને વેગમાનનું ક્વોન્ટમીકરણ થાય છે, જે આપણે સમજી શકીએ છીએ. સ્થિત કક્ષાઓમાં ઇલેક્ટ્રોન ઉર્જાનું ઉત્સર્જન ન કરતો હોવાથી તેની સાથે સ્થિત કક્ષામાં હશે, જ્યારે કોઈ ઇલેક્ટ્રોન કોઈ એક કક્ષામાં ભ્રમણ કરતો હશે ત્યારે તે કોઈ ઉર્જાનું ઉત્સર્જન કે શોષણ કરતો નથી, પણ એક કક્ષામાંથી જ્યારે બીજી કક્ષામાં જાય છે ત્યારે તે એફ આવૃત્તિવાળા ઉર્જાનું ઉત્સર્જન પણ કરે છે અને જો એને ઉર્જાની જરૂર પડતી હોય તો તેનું શોષણ પણ કરે છે. પણ સ્થિત કક્ષાની અંદર તે કોઈ પણ ઉર્જાનું ઉત્સર્જન કે શોષણ કરતો નથી. ઇલેક્ટ્રોન જે છે એ અહીંયા આગળ દ બ્રોગલી અનુસાર અનુકૂળ સંજોગોમાં તરંગ સ્વરૂપ ધરાવતો હોય છે અને અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ઇલેક્ટ્રોન જો તરંગ સ્વરૂપ દર્શાવતો હોય તો આ રીતે ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરે છે અને આ ઇલેક્ટ્રોનને રજૂ કરતું જે તરંગ છે એ એવું હોવું જોઈએ કે જેથી તેનું એક જ મૂલ્ય, એટલે કે એક જ બિંદુ આગળ, કોઈ પણ એક બિંદુ આગળ એનું મૂલ્ય જે છે એ સમાન હોય. જો એવું ન હોય તો ઇલેક્ટ્રોન આ કક્ષામાંથી કઈ કક્ષામાં, આ કક્ષામાંથી ક્યાં ગાડી ભ્રમણ કરતો હશે આ પૂરી કક્ષામાં, એ આપણે શોધી શકતા નથી. આમ પ્રચલિત યંત્રશાસ્ત્ર દ્વારા માન્ય બધી જ કક્ષામાંથી ઇલેક્ટ્રોન તરંગ એવી જ કક્ષા પર પસંદ કરે છે કે જેનો પરિઘ 2 પાય આર જેટલો હોય, તો જે વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરી શકે. આમ જે ઇલેક્ટ્રોન તરંગ છે એ બધી જ કક્ષામાંથી માત્ર એવી કક્ષા પસંદ કરશે કે જેનો પરિઘ જે છે એ 2 પાય આર જેટલો હોય અને એ સંકળાયેલી દ બ્રોગલી તરંગ લંબાઈના, એટલે કે એનો જે પરિઘ 2 પાય આર છે એ તેની સાથે સંકળાયેલી તરંગ લંબાઈ જે છે, જે તરંગ લંબાઈ વડે ઇલેક્ટ્રોન તરંગ એની આજુબાજુ આ રીતે ભ્રમણ કરે છે, તે તરંગ લંબાઈના પૂર્ણ ગુણાંકમાં હોય. આથી જો એવું ન હોય, આવી રીતે એના તરંગ લંબાઈના પૂર્ણ ગુણાંકમાં નહીં હોય, તો તે દરેક વખતે તેની કળા જે છે એ જુદી જુદી જે છે એ દરેક વખતે તેની કળા જુદી જુદી થઈ જશે અને વ્યતિકરણ અનુભવશે અને આથી એ જે ઇલેક્ટ્રોન છે એની સરેરાશ તીવ્રતા શૂન્ય બનશે. પણ એવું થતું નથી. આથી કહી શકાય કે પરિઘ જે છે એ 2 પાય આર એની તરંગ લંબાઈના પૂર્ણ ગુણાંકમાં હોય, એટલે કે એન લેમડા, જ્યાં એન જે છે એ તરંગોની સંખ્યા છે અને આર જે છે એ કક્ષાની ત્રિજ્યા દર્શાવે છે.
આથી 2 પાય આર બરાબર એન. તરંગ લંબાઈ જે છે લેમડા એ દ બ્રોગલી તરંગ લંબાઈ એચ ના છેદમાં એમ વી, તો એન એચ ના છેદમાં એમ વી. આથી અહીં એમ વી આર ને હું સૂત્રનો કર્તા બનાવું તો એમ વી આરની સાથે ગુણી ગયા એટલે એન એચ ના છેદમાં 2 પાય મળે છે અને એમ we are જે છે એ એલ એટલે કે તેનું કોણીય વેગમાન દર્શાવે છે. આમ તેનું કોણીય વેગમાન જે છે એ એન એચ ના છેદમાં 2 પાય જેટલું આપણને મળે છે, જ્યાં એન બરાબર આપણે 1, 2, 3 કોઈ પણ પૂર્ણાંક સંખ્યા મૂકી શકીએ છીએ. આમ કક્ષીય ગતિ કરતા ઇલેક્ટ્રોનના કોણીય વેગમાનનું ક્વોન્ટમીકરણ મળે છે. પછી એને તરંગ સ્વભાવ તરીકે લઈએ તો પણ આપણને તેનું કોણીય વેગમાનનું ક્વોન્ટમીકરણ સૂચવ્યું. કોણીય વેગમાનનું ક્વોન્ટમીકરણ કે જે બોહરે પરમાણુની સ્થિરતા માટે દાખલ કર્યું હતું તે ઇલેક્ટ્રોનના તરંગ સ્વભાવ અને પ્લાન્કના ક્વોન્ટમવાદને સુસંગત છે. અહીં આપણે ઇલેક્ટ્રોનને તરંગ સ્વરૂપે ધાર્યો તો પણ અહીંયા કોણીય વેગમાનનું સંરક્ષણ થયું. આમ બોહરનું જે વિધાન છે એ પ્લાન્કના ક્વોન્ટમવાદ અને ઇલેક્ટ્રોનના તરંગ સ્વભાવ સાથે પણ સુસંગત છે.